નમસ્તે ગુજરાત, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત મિત્રો આપ સર્વ ખેડૂતોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પીએમ કિસાન યોજનાના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાનો જે 19મો હપ્તો છે એ હવે ક્યારે મળશે? મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત 18મા હપ્તાનો મેસેજ જે પણ ખેડૂત મિત્રોને આવ્યો છે એ દરેક ખેડૂત મિત્રો ખાસ કરીને આ વિડીયો છેલ્લે અંત સુધી જોજો, કારણ કે હવે 19મો હપ્તો તમારા બેંક એકાઉન્ટમાં આવવાની છે. એ થોડા જ દિવસોની એટલે કે 2થી 3 મહિનાની રાહ છે. એ છતાં હવે પીએમ કિસાન યોજનાનો હપ્તો છે એ 2000 રૂપિયા જે જમા થાય છે એ જમા થશે નહીં, કારણ કે મિત્રો સરકાર દ્વારા છે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રો લાભ લઈ રહ્યા હતા એમાં પિતા પુત્રને પણ 19મા હપ્તાનો લાભ મળે એવું ફાઇનલ નથી. ઘણી વખત મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂતોની એવી કમેન્ટ આવી છે કે અમારો 2000 રૂપિયાનો હપ્તો હજુ સુધી અમને 18મો હપ્તો નથી મળ્યો, 16, 17મો હપ્તો પણ નથી મળ્યો, તો શું હવે 19મો હપ્તો મળશે? તો ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ છે કે 15 હપ્તા સુધી જે 2000 રૂપિયાનો હપ્તો છે એ રેગ્યુલર મળ્યો છે, ત્યાર પછીના 2થી 3 હપ્તા હજુ સુધી મળ્યા નથી, તો એવા ખેડૂત મિત્રોને નવો આ 19મો હપ્તો છે મળશે. અને ઘણા બધા ખેડૂત મિત્રોની એવી પણ કમેન્ટ છે કે અમે હજી નવું જ પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું છે, નવું આ યોજના છે એ અંતર્ગત લાભ લઈ રહ્યા છીએ, તો અમને આ યોજનામાં જે લાભ મળે છે એમાં કોઈ પણ પ્રકારની અસર થશે કે નહીં? આ દરેક ખેડૂત મિત્રોના સવાલોનો જવાબ આજના વિડીયોમાં આપવાના છીએ. તો આજનો આ વિડીયો અંત સુધી છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે જો 7 8 12ની અંદર માની લો કે તમારા જે જમીનની અંદર 5 નામ હોય, 5 સભ્યના નામ હોય, તો એમાંથી પિતા પુત્ર બંનેને હપ્તો મળી શકે કે માતા પિતાને હપ્તો મળી શકે કે પછી માતા અને પુત્રને હપ્તો મળી શકે, દરેકે દરેક જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું આજે સોલ્યુશન આજે તમને મળી જશે. કારણ કે મિત્રો 2000 રૂપિયાના હપ્તાને લઈને 19મો હપ્તો છે, ખાસ કરીને એવા ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા છે જેમને કેવાયસી હતું, દરેકે દરેક આધાર કાર્ડ સીડિંગ હતું, બેંક એકાઉન્ટ સીડિંગ હતું, તેમજ 7 8 12ની નકલમાં બેંક એકાઉન્ટમાં અને પોતાના જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ફોર્મ ભરેલું છે, રજિસ્ટ્રેશન કરેલું છે, એમાં પણ નામ પણ સરખા હતા, એક પણ પ્રકારની ભૂલ નથી, તો પણ ખેડૂત મિત્રોને 18મો હપ્તો નથી મળ્યો. તો એવા ખેડૂત મિત્રો માટે પણ આજે આપણે છે એ સારા સમાચાર આપીશું, કારણ કે પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાનો જે હપ્તો મળે છે એમાં ખાસ કરીને 7 8 12ની નકલમાં જો પિતા પુત્ર બંનેનું નામ હોય અને બંને ફોર્મ ભર્યા હોય તો પણ છે એ લાભ મળી શકે નહીં એવું પણ બને, અને બંને ફોર્મ ભરેલા છે તો લાભ મળી શકે એવું પણ બને. તો મિત્રો કઈ તારીખે પીએમ કિસાન યોજના અંતર્ગત 19મો હપ્તો જમા થશે અને ખરેખર પીએમ કિસાન યોજના અંતર્ગત છે એ જે સુધારા વધારા કરવામાં આવ્યા છે કે ફાર્મર આઈડી કાર્ડ હોવું જોઈએ, ખેડૂત નોંધણી હશે તો જ 2000 રૂપિયાનો હપ્તો મળશે, એ દરેકે દરેક પ્રશ્નોનું સોલ્યુશન આજના આ વિડીયોમાં જણાવીએ.
તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી દરેક માહિતી છે તમને સમયસર અને ટાઈમસર છે એ નોટિફિકેશન સ્વરૂપે પણ મળતી રહે અને અમારી ચેનલના માધ્યમથી પણ મળતી રહે. તો ખાસ કરીને મિત્રો, જે માહિતી મળી રહી છે એમાં પીએમ કિસાન પછી કરોડ ખેડૂતો માટે બીજા મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારે શરૂ કરી છે 1000 કરોડ રૂપિયાની યોજના. હવે મિત્રો, તમને ખાસ કરીને જણાવી દઈએ કે ભારત દેશની અંદર લગભગ 9.5 કરોડ જેટલા ખેડૂત મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે. એમાં પણ ખાસ કરીને એવા ખેડૂત મિત્રો લાભ લઈ રહ્યા છે જે ખરેખર પીએમ કિસાન યોજનાના 2000 રૂપિયાના પાત્ર હોય, પરંતુ સરકાર દ્વારા જ્યારે પણ પીએમ કિસાન યોજના બહાર પાડી, એટલે કે આ યોજના શરૂ કરવામાં આવી ત્યારથી છે એ અત્યાર સુધીમાં ઘણા એવા ખેડૂત મિત્રો હતા કે જે ખેડૂત હોવા છતાં જીએસટી રિટર્ન ફાઇલ ભરતા હોય, પછી એમના ઘરમાં કોઈ સરકારી કર્મચારી હોય અથવા કોઈ સારા એવા ઉદ્યોગ હોય અથવા તો સારા એવા ધંધા હોય તો પણ 2000 રૂપિયાનો હપ્તો છે એ માટે એને ફોર્મ ભરેલા હતા. સરકારને આવી ખબર પડી એટલે આવા દરેક ખેડૂત મિત્રોના ફોર્મ છે એ રદ કરી દેવામાં આવ્યા છે. તમને ખ્યાલ હશે મિત્રો, પીએમ કિસાન યોજના જ્યારે બહાર પડી, એટલે કે આ યોજના જ્યારે શરૂ કરવામાં આવી ત્યારે લગભગ 11.5 કરોડ જેટલા ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવેલું હતું, પરંતુ અત્યારે જોઈએ તો રજિસ્ટ્રેશન સિવાય જે 2 કરોડ જેટલા ખેડૂત મિત્રો છે એમના નામ અત્યારે આ યોજનામાંથી છે એ રદ કરી દેવામાં આવ્યા છે, કાઢી નાખવામાં આવ્યા છે. ખાસ કરીને પીએમ કિસાન યોજના અંતર્ગત અત્યારે છે એ 9.40 અથવા તો 9.5 કરોડ જેટલા ખેડૂત મિત્રોને ભારત દેશની અંદર છે એ લાભ મળે છે. હવે મિત્રો, જે સમાચાર મળી રહ્યા છે એમાં કેન્દ્રની મોદી સરકારે ખેડૂતોની આવક વધારવા અને તેમની જે આર્થિક સ્થિતિ છે એ સુધારવા માટે સતત પ્રયાસ કર્યા છે. સરકાર દ્વારા ખેડૂતો માટે પીએમ કિસાન સહિત અનેક યોજનાઓ છે ચલાવવામાં આવી રહી છે. દેશના કરોડો ખેડૂતો છે એ પીએમ કિસાન નિધિ યોજના અંતર્ગત 19મો હપ્તો મળવાની રાહ જોઈને બેઠા છે. હવે કેન્દ્ર સરકાર ક્રેડિટ ગેરંટી સ્કીમ પણ શરૂ કરી છે, એટલે કે 2000 રૂપિયાના હપ્તો તો મળે જ છે, પરંતુ એ સિવાય સરકાર દ્વારા છે ક્રેડિટ ગેરંટી છે એ સ્કીમ શરૂ કરવામાં આવી છે, જેમાં વેરહાઉસમાં રાખવામાં આવેલ અનાજ ઉપર લોન મળે છે. તો દરેક લોકોને છે ખાસ કરીને આ લોનની છે એ સહાયતા મળી શકે છે. હવે આપણે એવું જાણીએ કે કયા ખેડૂત મિત્રોને આ વેરહાઉસમાં રાખવા ઉપર આવેલ જે અનાજ છે, જે તમે સ્ટોર કરો છો, અનાજને સાચવો છો, એ અનાજની અંદર છે એ લોન મળી શકે, તો એ કયા ખેડૂત મિત્રોને લોન મળશે અને એના માટે સરકાર દ્વારા શું શું છે એ નીતિ નિયમો બનાવેલા છે એ પણ તમને જણાવીએ. મિત્રો, તમને ખાસ કરીને જણાવીએ તો કેન્દ્રીય ખાદ્ય મંત્રી પ્રહલાદ જોશીએ પણ સોમવારે ઇલેક્ટ્રોનિક વેરહાઉસ રસીદોના લાભ લઈ અને ખેડૂતોને લણણી પછીની જે ધિરાણ ઉપલબ્ધતા સુનિશ્ચિત છે એ કરવા માટે 1000 કરોડ રૂપિયાની જે ક્રેડિટ ગેરંટી સ્કીમ છે એ શરૂ કરી છે. આ યોજના ઉદ્દેશ છે વેરહાઉસ ડેવલપમેન્ટ અને રેગ્યુલેટરી ઓથોરિટી એટલે કે WDRA જે રજિસ્ટર રિપોઝિટરી છે એ જારી કરવામાં થયેલ જે ઇલેક્ટ્રોનિક નેગોશિયેબલ વેરહાઉસ રિસિપ્ટ છે ENWRS, એના સામે લોન આપવા માટે બેંકોની અનિચ્છતાનો ઘટાડવાનો છે. ત્યાર પછી મિત્રો તમને જણાવ્યું કે લણણી પછીનું ધિરાણ લગભગ 5.5 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચવાની અપેક્ષા છે. અને ખાદ્ય સચિવ સંજીવ ચોપડાએ પણ જણાવ્યું કે હાલમાં કાપણી પછીનું જે ધિરાણ છે એમાં કુલ 21 લાખ કરોડ રૂપિયાના કૃષિ ધિરાણમાંથી માત્ર 40,000 કરોડ રૂપિયા છે અને હાલમાં ENWR હેઠળ જે લોન છે એ માત્ર 4 કરોડ રૂપિયાની જ છે. તો ચોપરાએ પણ કહ્યું છે કે અમે આશા રાખીએ છીએ કે આગામી 10 વર્ષમાં 5.5 લાખ કરોડ રૂપિયા સુધીનું ધિરાણ થઈ જશે, એટલે કે વધી જશે અને વેરહાઉસ રજિસ્ટ્રેશન વધારવાની છે એ જરૂર પડશે. તો સેક્રેટરીએ જે ઈ કિસાન ઉપજ નિધિ ઓફલાઈન છે અને ઓનલાઈન પ્લેટફોર્મ છે એને સુવ્યવસ્થિત કરવા માટે ખેડૂતોમાં ગેરંટી ધિરાણ અંગે જાગૃતિ લાવવા, ડિપોઝિટર ચાર્જની સમીક્ષા કરવા અને વેરહાઉસ રજિસ્ટ્રેશનને વર્તમાન 5.5 એટલે કે 5,800થી પણ વધુ વધારવાની છે જરૂરિયાત ઉપર ભાર મૂક્યો છે. તો આ ભાગરૂપે છે હવે વેરહાઉસને રજિસ્ટ્રેશન અંતર્ગત છે એ સરળ યોજના બની જશે. તો આ ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત વધારે સમાચાર જોતા હોય અથવા તો વધારે માહિતી જોતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, જેથી અમારા દ્વારા છે તમને એમાં પણ છે એ જવાબ આપવામાં આવશે, વધારે જાણકારી છે આપવામાં આવશે. પરંતુ તે પહેલાં તમને જણાવે કે મિત્રો હવે પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો છે ખરેખર આવશે ક્યારે? તો મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત 19મો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનામાં જમા થશે. કારણ કે મિત્રો હજુ સુધી સરકાર દ્વારા એવી એક પણ પ્રકારની ઓફિશિયલી માહિતી આપવામાં નથી આવી કે 19મો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનામાં જ આપવામાં આવે. પરંતુ તમને સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર મળી રહ્યા છે, જે માહિતી મળી રહી છે એ અનુસંધાને જો તમને કહેવામાં આવે કે 19મો હપ્તો છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત ખરેખર જે ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવી શકે છે. કારણ કે મિત્રો તમને ખ્યાલ હશે કે ઓક્ટોબર 2024ના 5 તારીખે પીએમ કિસાન યોજના અંતર્ગત 18મો હપ્તો છે એ આપવામાં આવ્યો હતો. તો 18મો હપ્તો જો મિત્રો ઓક્ટોબર મહિનામાં આપવામાં આવતો હોય તો એ પછીના 4 મહિના એટલે કે ઓક્ટોબર મહિના પછીના 4 મહિના પછી તમને છે એ 2000 રૂપિયાનો 19મો હપ્તો છે એ જમા થઈ શકે, એટલે કે 19મો હપ્તો છે એ મળી શકે. તો આ પ્રમાણે પણ તમને સમાચાર અનુસંધાને કહી શકાય કે 19મો હપ્તો મેળવવા માટે છે તમારે ફેબ્રુઆરી મહિના સુધી રાહ જોવી પડશે. તો ફેબ્રુઆરી મહિના સુધીમાં જો તમે રાહ જુઓ છો તો 19મો હપ્તો છે એ તમારા બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા છે જમા કરી દેવામાં આવશે. પરંતુ એ પહેલાં પણ જો સરકાર દ્વારા કોઈ પણ એવી ઓફિશિયલી જાણકારી આપવામાં આવશે કે જાહેરાત કરવામાં આવશે તો સૌપ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલ એટલે કે ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલના માધ્યમથી છે એ માહિતી મળી જશે. તો દરેક મિત્રોએ ખાસ એ અંગે છે એ નોંધ લેવી. તો મિત્રો તમને આ માહિતી, આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી છે એ આ માહિતી શેર કરી દેજો.